હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્દોરી પૌવાની રેસીપી. આ પૌવાને વરાળથી તૈયાર કરવામાં આવે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઇન્દોરી પૌવા બનાવવા માટે બે કપ જાડા પૌવા લીધા છે અને પૌવાને મેં સારી રીતે ચાળીને જ ઉપયોગ કર્યો છે. જે પાતળા પૌવા આવે છે, નાયલોન પૌવા, તેનો ઉપયોગ નથી કરવાનો. હવે પૌવાને આપણે ધોઈ લઈશું. તો તેમાં પાણી એડ કરી લેવાનું અને આ પૌવાને બહુ મસળીને નથી ધોવાના, એને હળવે હાથે જ ધોઈ લેવાના. તો જો આ રીતે એકદમ હળવે હાથે પૌવાને ધોઈશું, જેથી પૌવાનો એક પણ દાણો ભાંગે નહીં. અથવા તો નળ નીચે કાણાવાળા બાઉલમાં પણ પૌવાને ધોઈ શકાય. હવે તેને કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું, જેથી પાણીનો બધો જ ભાગ દૂર થઈ જાય. તો જો પૌવાને આ રીતે ધોઈ લેવાના અને પછી દસ મિનિટ આ રીતે રહેવા દઈશું એટલે પૌવા પલળી જાય. તો દસ મિનિટ પછી આ રીતે હળવે હાથે આપણે ચમચીથી હલાવી લઈશું. ચમચીનો ભાગ આ રીતે સાઈડ પર પૌવામાં અંદર એડ કરતા જવાનું, એટલે એકદમ એક એક પણ દાણો આપણો પૌવાનો ભાંગે નહીં. જો આ રીતે હળવે હાથે હલાવવાના. હવે સ્ટીમરમાં પાણી ભરીને સ્ટીમરને ગરમ કરવા મૂકી દઈશું. અંદર થાળી મૂકી દેવાની. આપણે આ થાળીમાં પૌવાને બાફવા મૂકવાના છે. તો પૌવા પણ એકદમ સરસ પલળી ગયા છે. તો હવે પૌવામાં મસાલો કરી લઈશું. તો તેના માટે મેં દોઢ ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને બે ચમચી લીંબુનો રસ એડ કરીશું. ગળપણ અને ખટાશ થોડું વધારે હશે ને આ પૌવામાં તો સરસ ટેસ્ટ આવશે. એક ચમચી મીઠું એડ કરવાનું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને હવે વઘાર કરવા માટે ત્રણ ચમચી જેવું તેલ એક પેનમાં એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ એડ કરવાની. મેં ઝીણી રાઈનો ઉપયોગ કર્યો છે. રાઈ ફૂટે એટલે અડધી ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે મીઠા લીમડાના પાન એડ કરવાના. એક સમારેલું લીલું મરચું એડ કરવાનું, પણ તીખાસ પ્રમાણે વધારે પણ લીલા મરચાં લઈ શકાય છે. ગેસની આંચ ધીમી જ કરી દેવાની એટલે આપણો વઘાર બરે નહીં. અડધી ચમચી વરિયાળી એડ કરવાની. વરિયાળીને સ્કીપ ના કરતા, વરિયાળીનો ટેસ્ટ આ પૌવામાં સરસ આવે છે. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અને છેલ્લે બે ચપટી જેટલી હિંગ એડ કરવાની અને ગેસની આંચ બંધ કરી લેવાની અને આપણા વઘારને પૌવામાં એડ કરી લઈશું. તો આ ઇન્દોરી પૌવા આ રીતે બનાવવામાં આવે છે અને તેને વરાળથી બાફવામાં આવે છે, કેમ કે વરાળથી બાફવામાં આવે એટલે જ્યારે પણ ખાવા હોય ત્યારે પૌવા ગરમ રહે છે.
તો જો આ રીતે એને હળવે હાથે જ હલાવી લેવાના, જેથી આપણો એક પણ દાણો ભાંગે નહીં. તો આ પૌવાની રેસીપી તમને કેવી લાગી તે પણ તમે મને જરૂરથી જણાવજો અને તમે ક્યાંથી આ પૌવાની રેસીપી જોઈ રહ્યા છો તે પણ મને કહેજો કોમેન્ટ બોક્સમાં. હવે પૌવામાં બે ચમચી જેટલું દૂધ આ રીતે હાથમાં લેવાનું અને છાંટી દેવાનું, જો આ રીતે, જેથી દૂધ એડ કરવાથી આપણા પૌવા સરસ સોફ્ટ રહે છે. દૂધના બદલે બે ચમચી પાણીનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે હલાવી લેવાનું, હળવે હાથે જ હલાવવાનું જો આ રીતે. અને હવે આપણા આપણું સ્ટીમર પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો પૌવાને અંદર એડ કરી દઈશું અને ગેસ ઢાંકણ ઢાંકી દેવાનું અને ગેસની આંચ મીડિયમ કરીને પૌવાને પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ કરી લેવાના. તો જો સાત મિનિટ પછી એકદમ સરસ પૌવા બફાઈ ગયા છે અને પૌવા ફૂલી પણ ગયા છે. જો સરસ પૌવા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે પૌવા તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. હવે પૌવાને સર્વ કરી લઈશું. તો તેમાં આપણે ઉપરથી જીરાડું પાવડર એડ કરવાનો. તો જીરાડું પાવડર સ્કીપ નહીં કરવાનો, આનો જ ટેસ્ટ આપણા પૌવામાં સરસ આવે છે. સમારેલા ધાણા, એકદમ સમારેલી ઝીણી ડુંગળી એડ કરીશું અને આ પૌવામાં રતલામી સેવનો જ ઉપયોગ થતો હોય છે. તો મેં રતલામી સેવ એડ કરી લીધી છે. દાડમના દાણા જો ઘરમાં હોય તો એડ કરવાના. થોડી બુંદી પણ એડ કરી લઈશું. બુંદીનો ટેસ્ટ પૌવામાં સરસ આવે છે. તમારી પાસે મસાલા સિંગ હોય તે પણ અંદર એડ કરી શકાય. તો એકદમ ટેસ્ટી આપણા ઇન્દોરી પૌવા બનીને તૈયાર થઈ ગયા છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.